Vadodara શહેરના સવિતા હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતી અસ્મા અબ્દુલ રહીમ, જેને ડોર ટુ ડોર કચરાની ગાડીના ડ્રાઈવરે અડફેટે લેતા તેને સારવાર અર્થે સવિતા હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. આ અસ્મા રહીમ કે જે દરરોજની જેમ પોતાની ડ્યુટી પૂરી કરીને ઘરે જઈ રહી હતી. સોમા તળાવ ચાર રસ્તા નજીક ગોકુલનગર ખાતે તે ઘરે જઈ રહી હોય, આ દરમિયાન કોર્પોરેશનની ડોર ટુ ડોર કચરાની ગાડીના ડ્રાઈવરે તેને અડફેટે લીધી, તેને ગંભીર ઇજાઓ પહોંચી અને આ નર્સ જેને Vadodara ની સવિતા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાં સારવાર બાદ તેનું મોત નીપજ્યું છે. આ પ્રકારે ડોર ટુ ડોર કચરાની ગાડીના અ, અડફેટે આવતા ઘણા બધા અકસ્માતો પણ સર્જાય છે અને લોકો જીવ પણ ગુમાવે છે. ઘણી વખત નાના બાળકો પણ જીવ ગુમાવે છે. વધુ એક બનાવ ડોર ટુ ડોર કચરાની ગાડીના અકસ્માતને લઈને કે જેમાં એક નર્સ સવિતા હોસ્પિટલના જેઓનું મોત નીપજ્યું છે. આ જવાબદારી કોણ લેશે ડોર ટુ ડોર કોર્પોરેશનના કચરાની ગાડીના ડ્રાઈવરોની, તે એક મોટો સવાલ ઊભો થાય છે.
ઘટના એવી બનેલી કે તેર તારીખે સવિતા હોસ્પિટલમાંથી ઘરે જતી હતી સાડા ત્રણ વાગે ને સોમા તલાવ પાસે જીએમસીના જે કચરાની ગાડી હતી, એ કચરાની ગાડીવાળાએ આ છોકરીની જોડે એક્સિડન્ટ કર્યું. ત્યાર પછી એ છોકરીને સવિતા હોસ્પિટલમાં લઈ ગયા ને ત્યાં સાત વર્ષથી નોકરી કરતી હતી સવિતા હોસ્પિટલની અંદર નર્સિંગ તરીકે, ને ત્યાં આગળ એડમિટ કરેલી અને કાલે ચાર વાગે આ છોકરીનો ઇંતકાલ થઈ ગયો છે.
શું માનો છો, કોની ભૂલ હતી એમાં?
ભૂલ છે કે વીએમસીના ગાડીવાળાની ભૂલ છે, કચરાવાળાની.
પોલીસ ફરિયાદ થઈ છે?
આ પોલીસ ફરિયાદી કરી હતી આપણે કપુરાઈ પોલીસ સ્ટેશનની અંદર, એમને જાણ કરી હતી ડૉક્ટરે ને પોલીસ આવી હતી, પંચકેસ કરી ગયેલી.
શું નામ તમારું?
મારું નામ ઉસ્માનભાઈ વાડીવાલા.